ગણેશ જાડેજાની ચેલેન્જ પર હવે પાટીદાર યુવા નેતાઓ આવતીકાલે ગોંડલ જવાના છે, તેના જ કારણે નવા જૂની થવા જઈ રહી છે. થોડાક દિવસ પહેલા પાટીદાર સમાજના યુવા આગેવાનોની સુરત ખાતે જે બેઠક મળી હતી તેને લઈને ગોંડલ બાબતે જે નિવેદનો આપવામાં આવ્યા, ત્યારબાદ સુલતાનપુર ખાતેથી ગણેશ જાડેજાએ પણ વળતો પ્રહાર કર્યો અને તેને લઈને હવે રાજનીતિ ગરમાઈ છે. જે રીતે ગણેશ જાડેજાએ ચેલેન્જ ફેંકી હતી કે મરદના દીકરા હો તો ગોંડલ આવી બતાવજો, તે પ્રકારની વાત કર્યા બાદ પાટીદાર સમાજના યુવા નેતાઓના પણ નિવેદન સામે આવ્યા હતા. ત્યારે અલ્પેશ કથિરિયાએ આવતીકાલે ગોંડલમાં તેઓ શું કરવા જઈ રહ્યા છે તેને લઈને મહત્વનો ખુલાસો કર્યો છે. શું કહી રહ્યા છે તેઓ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા સુરતમાં એક પાટીદાર સમાજના યુવા નેતાઓની મિટિંગ મળી હતી અને આ મિટિંગમાં વિનુ શિંગાણાની પ્રતિમા સ્થાપિત કરવાની ચર્ચા થઈ હતી. ત્યારબાદ ગોંડલમાં કાયદા વ્યવસ્થા તેમજ ગોંડલની જે પરિસ્થિતિ છે તેને લઈને પણ પાટીદાર યુવા નેતાઓએ પ્રહાર કર્યા હતા. તેને લઈને ગણેશ જાડેજાએ સુલતાનપુર ખાતે આ જે મિટિંગ હતી તેને વળતો પ્રહાર કર્યો હતો, પાટીદાર યુવા નેતાઓને જવાબો આપ્યા હતા અને આના જ કારણે રાજકારણ ગરમાયું હતું. ગણેશ જાડેજા દ્વારા પાટીદાર યુવા નેતાઓને ચેલેન્જ પણ ફેંકી હતી કે તેઓ ગોંડલ આવે ને જે ઘટનાક્રમ બની રહ્યા છે તેને લઈને તેઓ વાત કરે. આ તમામ સંદર્ભમાં હવે પાટીદાર યુવા નેતાઓએ આ ચેલેન્જનો સ્વીકાર કર્યો છે. આવતીકાલે ગોંડલમાં પાટીદાર યુવા નેતા Alpesh Kathiriya, જિગીષા પટેલ, મેહુલ બોઘરા સહિતના નેતાઓ છે તે ગોંડલ ખાતે જવાના છે. આ મામલા સંદર્ભમાં અલ્પેશ કથિરિયાએ મોટો ખુલાસો કર્યો છે. તે આવતીકાલે ત્યાં જઈને શું કરવાના છે તેને લઈને Alpesh Kathiriya શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારી સાથે પાટીદાર આગેવાન Alpesh Kathiriya જોડાઈ ચૂક્યા છે. સીધી તેમની સાથે વાતચીત કરીશું, કેમ કે ગોંડલને લઈને તેમણે એક પોસ્ટ મૂકી છે. અલ્પેશભાઈ, સૌપ્રથમ તો જે રીતે નિવેદનબાજીઓ ચાલી રહી છે, ગણેશ જાડેજા સામે તમે નિવેદન આપી રહ્યા છો અને હવે તમે એક પોસ્ટ મૂકી છે, આ પોસ્ટને લઈને શું કહેશો, કઈ રીતના કાર્યક્રમો હવે ગોંડલમાં થવા જઈ રહ્યા છે?
આ નિવેદનબાજી કોઈની સામે નથી, વ્યવસ્થાની સામે છે. ગોંડલમાં જે ભયજનક વાતાવરણ છે એની સામે છે.
જી.
આવતીકાલે અમે ગોંડલમાં જશું, લોકોને મળીશું, ત્યાં જે કોઈ પણ પ્રખ્યાત સ્થળો છે, ધાર્મિક સ્થળો છે, દરેક જગ્યાની મુલાકાત લઈ અને ગોંડલની ભૂમિને નમન કરીશું.
હમ હમ અલ્પેશભાઈ, એવી વાત છે કે બહારથી જે લોકો બસો ત્રણસો કિલોમીટર દૂરથી નિવેદનબાજી કરી રહ્યા છે, એવા ગણેશ જાડેજા આરોપ લગાવી રહ્યા છે કે એમને ગોંડલનો ઇતિહાસ કે વાતાવરણ નથી ખબર, ગોંડલને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, ત્યાં પાટીદાર અને ક્ષત્રિય સમાજ એક જૂથ છે, એ પ્રકારની વાતો પણ કહેવામાં આવી રહી છે.
હા, એક એકજૂટ જ છે, એકજૂટ છે એટલે તો એ જીતે છે. અમે ક્યાં કહીએ છીએ એકજૂટ નથી? સો ટકા એકજૂટ છે ને એકતા હોવી જ જોઈએ, દરેક સમાજ વચ્ચે એકતા હોવી જોઈએ. પણ ગોંડલ એ કોઈની પેઢી નથી, એમ કે કોઈ અહીંયા કોઈ આવી ન શકે તો એ વાત ખોટી છે, એટલા માટે અમે કાલે જઈએ છીએ.
અચ્છા, તમે એક વાતે કરી છે ગોંડલમાં જવાની જે વાત છે, ગણેશ જાડેજાએ તમને ચેલેન્જ આપી છે, તમે કીધું છે કે હું એકલો જઈશ, વટથી જઈશ, તમારા સિવાય જિગીષા પટેલ હોય, વરુણ પટેલ હોય, તેમને પણ ચેલેન્જ મળી છે, તો આ ચેલેન્જને આપ કઈ રીતે જુઓ છો?
મારા માટે કોઈ ચેલેન્જ નથી. એ તો હજી કહેવાય ને છત્રછાયામાં ઉગીને ઊભા થયા છે. બે બે હજાર પંદરથી અમે આ બધું કરીએ છીએ, એટલે એમાં એમની સાથે કોઈ અમારે મતભેદ નથી, એમની સાથે વિરોધ પણ નથી.
હમ હમ હમ
અમે ગોંડલની જનતાને મળવા અને ગોંડલના જે લોકો ભયમાં છે એનો ભય દૂર કરવા માટે જઈએ.
હમ અને વિનુ સિંગાડાની પણ જે પ્રતિમા છે તે સ્થાપિત કરવાની વાત છે, જે સુરતમાં પણ આપણી બેઠક મળી હતી, તો હવે શું નિર્ણય લેવામાં આવ્યો છે આ મામલે?
એના માટે જ્યાં ગોંડલના લોકોએ મળીને નક્કી કરી હતી પ્રતિમા સ્થાપન, અને ત્યારબાદ એના સમર્થનની મિટિંગ સુરતમાં હતી ને હજી અલગ અલગ તાલુકા જિલ્લાઓમાં પણ એની મિટિંગ આવનારા દિવસોમાં થશે.
જી. હમ ઓકે, ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા બદલ.
આપે સાંભળ્યા હતા પાટીદાર યુવા નેતા Alpesh Kathiriya, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે હવે આવતીકાલનો દિવસ ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. ત્યારે ગોંડલમાં શું થવાનું છે આવતીકાલે, કેમ કે પાટીદાર યુવા નેતાઓ પણ હવે ત્યાં જઈને વિનુ સિંગાડાની જે પ્રતિમા સ્થાપિત કરવાની વાત છે, જે જગ્યા નક્કી કરવામાં આવી છે, તે જગ્યા પ્રક્રિયા કરવાના છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.